નમસ્કાર. ગુજરાત રાજ્ય બોર્ડ દ્વારા TET-1 માટેની પરીક્ષાનું પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જે તારીખ ચૌદ દસ બે હજાર પચીસના રોજ બહાર પાડવામાં આવેલ છે. અહીં શિક્ષક યોગ્યતા કસોટી એટલે કે TET-1નો સંપૂર્ણ કાર્યક્રમ દર્શાવવામાં આવ્યો છે, જેમાં જાહેરનામું બહાર પાડવાની તારીખ ચૌદ દસ બે હજાર પચીસ છે. વર્તમાનપત્રોમાં કસોટી અંગેની જાહેરાત પ્રસિદ્ધ થવાની તારીખ પંદર દસ બે હજાર પચીસ છે. TET-1 માટેની ઓનલાઈન ફોર્મ ભરવાનો સમયગાળો ઓગણત્રીસ દસ બે હજાર પચીસથી બાર અગિયાર બે હજાર પચીસ સુધીનો રહેશે. આ સમય દરમિયાન ઉમેદવારોએ ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. નેટ બેન્કિંગ મારફત ફી સ્વીકારવાનો સમયગાળો ઓગણત્રીસ દસ બે હજાર પચીસથી ચૌદ દસ ચૌદ અગિયાર બે હજાર પચીસ સુધીનો રહેશે. પરીક્ષા અંદાજિત ચૌદ ચૌદ ડિસેમ્બર બે હજાર પચીસ દરમિયાન લેવામાં આવશે. હવે છે શૈક્ષણિક લાયકાતની વિગત, જેમાં ઉમેદવારે ઓછામાં ઓછું એચએસસી પાસ હોવું જોઈએ અને એની સાથે સાથે તાલીમી લાયકાત કે જેમાં બે વર્ષ પીટીસી એટલે કે ડીએલએડ અથવા તો ચાર વર્ષની એલિમેન્ટરી એજ્યુકેશન ડિગ્રી એટલે કે બીએલએડ અથવા બે વર્ષનો ડિપ્લોમા ઇન એજ્યુકેશન, જેમાં સ્પેશિયલ એજ્યુકેશન લીધેલ હોવું જોઈએ, કે એચએસસી પાસ હોવાની સાથે સાથે આ ત્રણમાંથી એક તાલીમી લાયકાત હોવી જરૂરી છે. હવે છે કસોટીનું માળખું. તો આ કસોટી બહુવિકલ્પ સ્વરૂપની અને વિવિધ હેતુલક્ષી સ્વરૂપની એટલે કે એમસીક્યુ બેઝડ રહેશે. આ કસોટીમાં વિવિધ હેતુલક્ષી દોઢસો પ્રશ્નો રહેશે અને પ્રશ્નપત્રનો સળંગ સમય એકસો વીસ મિનિટનો રહેશે, કે આમાં દોઢસો પ્રશ્ન હશે, જેનો જેના ગુણભાર દોઢસો માર્ક્સ રહેશે અને પ્રશ્ન પેપર માટેનો સમય સળંગ રહેશે, જે એકસો વીસ મિનિટનો છે. અત્યાર સુધી આ પેપર નેવું મિનિટમાં રહેતું હતું, હવેથી એકસો વીસ મિનિટનો સમય કરવામાં આવેલ છે.
આ કસોટીના દરેક પ્રશ્નો ફરજિયાત રહેશે. દરેક પ્રશ્નનો એક ગુણ છે અને તેમાં એક પ્રશ્નમાં દરેક પ્રશ્નના ચાર વિકલ્પ હશે, જેમાંથી એક સાચો વિકલ્પ પસંદ કરવાનો રહેશે. આમાં કોઈ નકારાત્મક મૂલ્યાંકન રહેશે નહીં, એટલે કે માઇનસ પદ્ધતિ રાખવામાં આવેલી નથી. કસોટીના માળખા બાબતે શિક્ષણ વિભાગ જે નિર્ણય લેશે તે આખરી ગણાશે. હવે આવે છે પરીક્ષા ફી. તો કે આ પરીક્ષાની ફી કેટલી છે? તો આમાં S C, S T, S E B C, P H તથા ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો હશે તેના માટે બસો પચાસ એટલે કે ટુ ફિફ્ટી રૂપીસ અને સામાન્ય કેટેગરીમાં એટલે કે ઓપન કેટેગરીમાં આવતા ઉમેદવાર હશે એના માટે ત્રણસો પચાસ એટલે કે થ્રી ફિફ્ટી રૂપીસ ભરવાના રહેશે અને આ ઉપરાંત સર્વિસ ચાર્જ અલગથી રહેશે. કોઈપણ સંજોગોમાં ભરેલ ફી પરત કરવામાં આવશે નહીં, કે તમે એકવાર ફી આપી દીધી, ભરી દીધી, પછી તમને પરત મળશે નહીં. હવે ફી ભરવાની પદ્ધતિ છે કે તમારે ફી કેવી રીતે ભરવાની રહેશે. આ ફી છે એ ઓનલાઈન પેમેન્ટ ગેટવે દ્વારા એટીએમ કાર્ડ, નેટ બેન્કિંગથી પરીક્ષા ફી ભરી શકશે. ઓનલાઈન ફી જમા કરાવવા માટે પ્રિન્ટ એપ્લિકેશન અથવા તો પે ફીસ ઉપર ક્લિક કરવું અને વિગતો ભરવી. ત્યારબાદ ઓનલાઈન પેમેન્ટ ઉપર ક્લિક કરવું. ત્યારબાદ આપેલ વિકલ્પોમાં નેટ બેન્કિંગ ઓફ ફી અથવા અધર પેમેન્ટ મોડના વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરવો, કે તમારે નેટ બેન્કિંગ નેટ બેન્કિંગ દ્વારા ફી ભરવી હોય અથવા તો પેમેન્ટ મોડ દ્વારા, જેમાં ફી ભરવા ઈચ્છતા હોય તેમાં એ વિકલ્પ ઉપર ક્લિક કરી તમારે ફી ભરવાની રહેશે. આ ફી પે કર્યા બાદ તમને ઈ રિસિપ્ટ મળશે, જે તમારે ડાઉનલોડ કરી તેની પ્રિન્ટ કાઢવી જરૂરી બને છે. ત્યારબાદ કસોટી એટલે કે પરીક્ષા કેન્દ્ર. તો પરીક્ષા કેન્દ્ર માટે બોર્ડે બોર્ડ દ્વારા નક્કી કરાયેલ કેન્દ્ર ઉપર ઉમેદવારે પોતાના સ્વખર્ચે પહોંચવાનું રહેશે. પ્રશ્નપત્રનું માધ્યમ, તો પ્રશ્નપત્ર છે એ ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી એમ ત્રણ માધ્યમમાં લેવામાં આવશે, જેમાંથી ઉમેદવારની ઉમેદવારના લાયકાત પ્રમાણે તેણે જે માધ્યમ સિલેક્ટ કર્યું હશે તે માધ્યમમાં પરીક્ષા આપી શકાશે અને એક ઉમેદવાર છે એ કોઈપણ એક જ માધ્યમની પરીક્ષા આપી શકશે, અલગ અલગ માધ્યમની આપી શકશે નહીં. ઉમેદવાર જે માધ્યમનું લાયકાત ધરાવતો હોય તે જ માધ્યમમાં તે પરીક્ષા આપી શકશે. હવે છે કે નવી શિક્ષણ નીતિ આવી છે, નવો અભ્યાસક્રમ બહાર પડ્યો છે, તો એમાં કઈ રીતે છે આ વિશેનો અલગથી વીડિયો બનાવેલો છે, જેમાં આ વિશેની સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે.
તો એ જોઈ અને તમે સંપૂર્ણ માહિતી લઈ શકશો. હવે છે અગત્યની સૂચના. તો TET one માટેની અગત્યની સૂચના આપેલી છે. તો ફોર્મ ભરવાની છેલ્લી તારીખ બાર અગિયાર બે હજાર પચીસ છે. ત્યારબાદ નિયમિત વેબસાઇટ જોતા રહેવું અને કોઈપણ નોટિફિકેશન આવશે એટલે અમે તમને તરત જાણ કરીશું અને એ જાણ માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા દરેક નોટિફિકેશન મળતા રહે. ત્યારબાદ આ કસોટીમાં કેટલા ગુણ મેળ મેળવ્યા બાદ પાસ થયેલ ગણાશે? તો કે જનરલ કેટેગરીમાં જે આવતા હોય, ઓપન કેટેગરીમાં એને ઓછામાં ઓછા સાઠ ટકા એટલે કે નેવું ગુણ મેળવેલ હશે તો જ તે પાસ ગણાશે. આ પરીક્ષા છે એ દોઢસો માર્કની હોય છે, જેમાંથી સાઠ ટકા મેળવેલા હશે એટલે કે નેવું ગુણ મેળવેલા હશે તો જ ઉમેદવાર પાસ થયેલ ગણાશે. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ અને શારીરિક અપંગતા એટલે કે એસસી, એસટી, ઓબીસી કે પછી ફિઝિકલ હેન્ડીકેપ હશે એ ઉમેદવારો માટે ઓછામાં ઓછા પંચાવન ટકા એટલે કે બ્યાસી ગુણ મેળવેલા મેળવવા આવશ્યક છે, તો જ તે પાસ થયેલ ગણાશે. ઈડબ્લ્યુએસ એટલે કે આર્થિક રીતે નબળા વર્ગોના ઉમેદવારોના માટે પણ પંચાવન ટકા એટલે કે બ્યાસી ગુણ મેળવેલા હોવા જોઈએ. આ કસોટીમાં માત્ર ઉત્તીર્ણ ઉમેદવારોને જ ગુણાંકન સાથેનું પ્રમાણપત્ર બોર્ડ દ્વારા આપવામાં આવશે, કે જે ઉમેદવારો પાસ થયેલા હશે, જેણે આ કસોટી પાસ કરી હશે તેને પ્રમાણપત્ર પણ આપવામાં આવશે. હવે છે કે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવાઈ રહેલ આ કસોટી બાબતે ઉમેદવારોને લાલચ કે છેતરપિંડી આચરે તેવા અસામાજિક તત્વોથી સાવધ રહેવા જણાવવામાં આવે છે. કોઈપણ જાતની લાગવગ લાવનાર ઉમેદવારોને ગેરલાયક ઠરાવીને શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. કે કોઈ ઉમેદવાર છે એ લાગવગ લગાવીને કે પછી અન્ય કોઈ રીતે છેતરપિંડી કરશે, ચીટિંગ કરશે, તો તેને તેની ગેરલાયક ઠરાવીને તેની વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. અહીં આ કસોટીમાં પ્રાથમિક શાળામાં, એટલે કે પ્રાથમિક શિક્ષક, વિદ્યા સહાયક તરીકે નિમણૂક મેળવવા માટે જરૂરી લાયકાત પ્રાપ્ત કરવા માટેની છે. આ કસોટી પાસ કરવાથી પ્રાથમિક શિક્ષક કે વિદ્યા સહાયક તરીકે પસંદગી પામવાનો હક મળતો નથી. આ શું કહેવા માગે છે? તો કે તમે આ એક્ઝામ, ટેટ વનની એક્ઝામ પાસ કરો તો તમે પ્રાથમિક શિક્ષક, વિદ્યા સહાયક તરીકે નિમણૂક મેળવવા માટેની લાયકાત પ્રાપ્ત કરો છો, પણ તમને તે પ્રાથમિક શિક્ષક કે વિદ્યા સહાયક તરીકે પસંદગી પામવાનો હક મળતો નથી. આમાં આના માટે તમારે મેરિટ જે બહાર પડે ગવર્મેન્ટનું, એ મેરિટમાં તમારો રેન્ક આવે તો જ તમને પ્રાથમિક શિક્ષક અથવા તો વિદ્યા સહાયક તરીકે પસંદગી પામવાનો હક મળે છે, ખાલી પાસ કરી લેવાથી નહીં. હવે છે ઓનલાઈન અરજી કરવાની રીત. તો આ જાહેરાત સંદર્ભમાં રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા તારીખ ઓગણત્રીસ દસ બે હજાર પચીસ બપોરે ચૌદ કલાક, એટલે કે બપોરના બે વાગ્યાથી બાર અગિયાર બે હજાર પચીસ બપોરના ત્રણ વાગ્યા સુધી Ojas dot Gujarat dot government dot in પર ઓનલાઈન અરજી પત્રક સ્વીકારવામાં આવશે. કે કોઈ ઉમેદવારે ફોર્મ ભરવું હોય ટેટ વન માટેનું, તો તેને Ojas dot gover Gujarat dot government dot in પર ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. આ ફોર્મમાં તમારે તમારું નામ, અટક, જન્મ તારીખ, કેટેગરી અને જે કંઈ બાબતો પૂછેલી હોય તે દરેક માહિતી સાચી રીતે અંગ્રેજીમાં ભરવાની રહેશે. તો પહેલાં તો આ જે Ojas dot Gujarat dot government dot in website છે એના ઉપર જવાનું અને એપ્લાય ઓનલાઈન પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ ગુજરાતી માધ્યમ, અંગ્રેજી માધ્યમ અને હિન્દી માધ્યમ પૈકી જે માધ્યમમાં કસોટી આપવા માટે પાત્રતા ધરાવતા હોય, કે તમે જે માધ્યમમાં ભણવા માટે લાયક હોય એ માધ્યમ પસંદ કરી પ્રાથમિક શિક્ષક યોગ્યતા કસોટી એટલે કે ટેટ વનનું ફોર્મ ભરવાનું રહેશે. અહીં એપ્લાય નાવ પર ક્લિક કરવાથી એપ્લિકેશન ફોર્મેટ દેખાશે. એપ્લિકેશન ફોર્મેટમાં સૌપ્રથમ તમારી ઉમેદવારે પોતાની પર્સનલ ડિટેલ્સ ભરવાની રહેશે અને અમુક જગ્યાએ લાલ ફૂદડીની નિશાની હશે, જ્યાં લાલ ફૂદડીની નિશાની હોય એ વિગત ભરવાની ફરજિયાત રહેશે. એજ્યુકેશનલ ડિટેલ્સ પર ક્લિક કરીને વિગતો પૂરેપૂરી ભરવી, કે એજ્યુકેશનલ ડિટેલ્સ પર જશો તમે એટલે તમારી એજ્યુકેશનની વિગત હશે એ ભરવાની થશે. ત્યારબાદ સેવ પર ક્લિક કરવાથી તમારો ડેટા સેવ થઈ જશે. અહીં ઉમેદવારનો એપ્લિકેશન નંબર જનરેટ થશે અને આ ઉમેદ એપ્લિકેશન નંબર છે એ ઉમેદવારે સાચવીને રાખવાનો રહેશે. હવે પછી આગળ પ્રોસેસ કરવાની શું થશે? તો કે અહીં અપલોડ ફોટો પર ક્લિક કરો અને તમારો એપ્લિકેશન નંબર ટાઈપ કરો. એપ્લિકેશન તમારો ફોટો અપલોડ કર્યા પછી તમારે એપ્લિકેશન નંબર નાખવાનો રહેશે અને તમારી બર્થ ડેટ એડ કરવાની રહેશે. ત્યારબાદ ઓકે પર ક્લિક કરી તમારો ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાના રહેશે. અહીં ફોટાનું માપ આપેલું છે કે જેમાં પાંચ સેમી ઊંચાઈ અને ત્રણ પોઈન્ટ છ સેમી પહોળાઈ ફોટા માટે અને સિગ્નેચર માટે અઢી સેમી ઊંચાઈ અને સાત પોઈન્ટ પાંચ સેન્ટીમીટર પહોળાઈ રાખવી. અને આ ફોટો છે એ દસ કેબીથી વધારે સાઇઝ હોવી જોઈએ નહીં અને જેપીજી ફોર્મેટમાં હોવો જોઈએ. આ બંને એડ કર્યા બાદ બ્રાઉઝ બટન પર ક્લિક કરો. આ બંને એડ કરવા માટે બ્રાઉઝ બટન પર ક્લિક કરો અને ચૂઝ ફાઇલના સ્ક્રીનમાંથી જે ફાઇલમાં જેપીજી ફોર્મેટમાં તમારો ફોટો સ્ટોર થયેલ છે તે ફાઇલને સિલેક્ટ કરી ઓપન બટનને ક્લિક કરો. હવે બ્રાઉઝ બટનની બાજુમાં અપલોડ બટન પર ક્લિક કરો એટલે તમારો ફોટો ત્યાં તમને જોવા મળશે અને આ જ રીતે સિગ્નેચર પણ અપલોડ કરવાની થશે. હવેના પેજ ઉપરના ભાગમાં કન્ફર્મ એપ્લિકેશન પર ક્લિક કરવાનું રહેશે અને એપ્લિકેશન નંબર તથા બર્થ ડેટ ટાઈપ કર્યા બાદ ઓકે પર ક્લિક કરવાથી બે બટન જોવા મળશે, જેમાં એક બટન હશે એપ્લિકેશન પ્રિવ્યૂ અને બીજું હશે કન્ફર્મ એપ્લિકેશન. ઉમેદવારે શો એપ્લિકેશન પ્રિવ્યૂ એટલે કે પહેલા નંબરનું જે છે એપ્લિકેશન પ્રિવ્યૂ, એના પર ક્લિક કરવાનું રહેશે અને ક્લિક કરીને તમારે તમારી અરજી ચકાસવાની રહેશે. ત્યારબાદ કન તમે કોઈ સુધારો કરવા ઈચ્છતા હોય તો એ સુધારો કરી અને કન્ફર્મ એપ્લિકેશન પર ક્લિક કરવાનું રહેશે. જો તમે એકવાર કન્ફર્મ એપ્લિકેશન ઉપર ક્લિક કરી દેશો પછી તમારે કોઈ પણ સુધારા કરવા હશે તો એ સુધારા નહીં થાય અને પાછળથી માર્કશીટમાં કોઈ સુધારો કરવાનો હશે તો એ પણ થશે નહીં. એટલે માટે તમારે જોઈને ચકાસીને પછી જ કન્ફર્મ એપ્લિકેશન પર ક્લિક કરવાનું રહેશે. કન્ફર્મ એપ્લિકેશન પર ક્લિક કરવાથી ઉમેદવારની અરજીનો બોર્ડમાં ઓનલાઈન સ્વીકાર થઈ જશે. કે તમે કન્ફર્મ એપ્લિકેશન પર ક્લિક કરશો એટલે તમારા ઉમેદવારની અરજી છે એ બોર્ડમાં સ્વીકાર થઈ જશે. અહીં કન્ફર્મ નંબર જનરેટ થશે.
જે ત્યાર પછીની બધી જ કાર્યવાહી માટે જરૂરી હોય. ઉમેદવારે સાચવવાનો રહેશે કે કન્ફર્મ નંબર જનરેટ થાય તે ઉમેદવારે સાચવીને રાખવાનો થશે, જે આગળની બધી જ કાર્યવાહી માટે ઉપયોગી રહેશે. પછી આપણે કઈ રીતે ફી ભરવાની એની પ્રોસેસ આગળ સમજાવી દીધી છે. હવે તમને કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરીને જણાવજો અને ચેનલ જો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા, જેથી બીજાને પણ આ ઉપયોગી માહિતી મળી રહે. અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી દેજો, જેથી તમને દરેક વિડીયોઝ મળતા રહે. અને આપણે આગળ TET one માટેની તૈયારી પણ શરૂ કરી દઈએ.